વિરમગામ નગરપાલિકાનું નઘરોળ તંત્રની ઘોર બેદરકારી. વોર્ડ બેમાં રાજા કરશનની ચાલીમાં ઘણા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાય છે. આ બાબતની રજૂઆત સ્થાનિક લોકોએ કરી છે. આ રજૂઆત બાદ વિરમગામ નગરપાલિકાના જવાબદાર લોકો ખાલી દેખાડો પૂરતો માણસો મોકલે છે, પણ આ કામદારો કંઈ પણ કામ કર્યા વિના પરત ફરે છે, જેથી આ સમસ્યાનું નિરાકરણ આવતું નથી. ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા હલ થતી ન હોય. આજે વિસ્તારના બહેનો નગરપાલિકા પહોંચ્યા હતા, પરંતુ તેમની રજૂઆત સાંભળવા માટે જવાબદાર ગેરહાજર જોવા મળેલ, જેથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા તાત્કાલિક ઉકેલ લાવવા માટે લેખિત અરજી દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ બ્યુરો ચીફ Tahelka News, Kirit Rathod, Viramgam.
તમે કયા વિસ્તારમાંથી આવ્યા છો?
અમે લીલકી ફાટક.
શા માટે આવ્યા હતા?
પાણીની ગટરો ઉભરાય છે, પાણી ખરાબ આવે છે, એ માટે કચરા લેવા નથી આવતા.
અ, તમે લેખિતમાં રજૂઆત કરી હતી?
કરી જ છે ને.
કેટલો ટાઈમ થયો?
કોઈ સાંભળતું જ નથી.
બરોબર. તો અહીંયા તમે અત્યારે કેટલા ટાઈમથી નહીં આવ્યા? તમારે કોઈ કોઈ રજૂઆત તમારી સાંભળી?
કોઈ સાંભળતા નથી.
બરોબર. કોઈ કર્મચારી હાજર રહેતા નથી.
હા.
દીપકભાઈ ફોન ઉઠાવતા નથી. બરોબર.
સાહેબ છે એ નહીં ઉપાડતા ફોન.
બરોબર. તો આપ જોઈ શકો છો, આ નીલકી ફાટક બ્રિજ નીચેથી આવેલ છે. અલગ અલગ સોસાયટીઓમાંથી, શક્તિનગર, ગાંધીનગર, રાજા કરશનની ચાલી, રતનબેનની ચાલી. તો આમની રજૂઆત એવી છે કે ગટર ઉ- ઉભરાતી હોય તો લેખિતમાં અને મૌખિતમાં રજૂઆત આપતા છતાં પણ આ નગરપાલિકા આ ખાડા કાન કરી રહી છે. નગરપાલિકાનો ટાઈમ અગિયાર વાગ્યાનો કદાચ હોય તો આપ જોઈ શકો છો કે બાર વાગવા આવ્યા છતાં પણ કોઈ પણ નગરપાલિકાની અંદર કોઈ હાજર નથી અધિકારીઓ. આ ગુલ્લીબાજી અધિકારીઓ શું કરી રહ્યા છે એ અમને કાંઈ જ ખબર નથી. તો સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે આ જોઈ શકો છો, બાર બાર વાગે કોઈ અધિકારી અહીં હાજર નથી, જવાબદાર વ્યક્તિઓ. નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા બોલો.